નમસ્કાર મિત્રો, આજના આ વિડીયો આજે લાભ પાંચમ અને સાથે આજના સોના ચાંદીના ભાવ અને આજે કેવા ભાવ બોલાયા, હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવ કેવા રહેશે, ભાવમાં ઘટાડો કેટલો થશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કોમોડિટી માર્કેટથી લઈને જ્વેલરી બજાર સુધી સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. દરરોજ સોના અને ચાંદીના ભાવ તૂટી રહ્યા છે. જ્વેલરી બજારમાં શુક્રવારે જ ચોવીસ કેરેટ સોનાનો ભાવ આશરે રૂપિયા બે હજાર તૂટીને રૂપિયા એક લાખ એકવીસ હજાર પાંચસો અઢાર પ્રતિ દસ ગ્રામ પર આવી ગયો. ત્યાં જ ચાંદીનો ભાવ રૂપિયા ચાર હજારથી વધુ ઘટી ગયો અને રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર પ્રતિ કિલો પર પહોંચી ગયો. ત્યાં જ સોનું પોતાનો રેકોર્ડ હાઈથી રૂપિયા નવ હજારથી વધુ સસ્તું થયું છે અને ચાંદીના ભાવમાં આશરે રૂપિયા ત્રેવીસ હજાર સુધીનો ઘટાડો આવ્યો છે. એમસીએક્સ મુજબ સોનું રૂપિયા એક લાખ બત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામથી ઉપર પહોંચી ગયું હતું, તો ત્યાં જ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સિત્તેર હજાર પ્રતિ કિલો હતો. જો કે ત્યારબાદ આ ધાતુઓની કિંમતોમાં રેકોર્ડ તોડ ઘટાડો આવ્યો છે. એમસીએક્સ પર હવે દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર બસો પંચાવન છે અને એક કિલો ચાંદીની કિંમત રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર એકસો પચાસ છે. આ મોટા ઘટાડા બાદ લોકોના મનમાં સવાલ છે કે શું સોના અને ચાંદીની કિંમતોમાં આગળ પણ ઘટાડો આવશે? લોકો પોતાના ભવિષ્ય અથવા કટોકટી માટે સોનું અને ચાંદી ખરીદીને રાખે છે, જેથી તેમને આર્થિક જરૂર પડે તો તે કામ આવી શકે. બાકી એસેટમાં લાંબા ગાળે નુકસાન થવાનું પણ જોખમ હોઈ શકે છે. પણ એક્સપર્ટ માને છે કે સોનું અને ચાંદી લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી સુરક્ષિત રાખે છે. નફા વસૂલીના કારણે હમણાં સોના અને ચાંદીમાં ઘટાડો આવ્યો છે. એવામાં એક્સપર્ટનું કહેવું છે કે હમણાં રોકાણ કરતા પહેલા કેટલાક અઠવાડિયાની રાહ જોવાઈ શકે છે. લાભપાંચમના દિવસે સોનાના ભાવમાં થોડો વધારો નોંધાયો છે, પણ આજ ચાર દિવસ દરમિયાન સોનાના ભાવમાં સાત હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ તેમજ બાવીસ કેરેટ સોનાનો ભાવ વધ્યો છે. તેમજ ચાંદીના ભાવમાં પણ આજે સહેજ વધારો નોંધાયો છે. ત્યારે ચાલો જાણીએ આજે સોના અને ચાંદીના ભાવ કેવા બોલાયા. હાલમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ પંદર હજાર એકસો પચાસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર છસો વીસ રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર એકસો પચાસ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક લાખ પચીસ હજાર છસો સિત્તેર પર પહોંચી ગયો છે. સાથે આજે ચાંદીના ભાવ પણ એક લાખ પંચાવન હજાર રૂપિયા પર ટ્રેન્ડ થઈ રહ્યા છે. ત્યારે આજે ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.